પાલનપુરના જોરાવર પેલેસમાં સ્થિત જિલ્લા અદાલત અને અન્ય કોર્ટને જગાણા ગામમાં ખસેડવાના નિર્ણય સામે વિરોધનો વંટોળ ઊભો થયો છે. ગુજરાત ક્રાંતિકારી પાર્ટી અને સ્થાનિક વકીલોએ આજે વિરોધ રેલીનું આયોજન કર્યું હતું. જોરાવર પેલેસથી લગભગ સાત કિલોમીટર દૂર આવેલા જગાણા ગામમાં કોર્ટને ખસેડવાની યોજના સામે પાલનપુર બાર એસોસિએશને પણ વિરોધ નોંધાવ્યો છે. એસોસિએશને આ મુદ્દે વિશેષ ઠરાવ પસાર કરી વિરોધ પ્રદર્શન કર્યું હતું.
પાલનપુર અને બનાસકાંઠા જિલ્લા જિલ્લાના પ્રજાના આજે નેતૃત્વ હેઠળ બનાસકાંઠા જિલ્લાની જે આપણી જિલ્લા કોર્ટ છે પાલનપુર ખાતે, તે અત્યારે પાલનપુરથી જગાણા લઈ જવાની તજવીજ ચાલી રહી છે. તો માનનીય સરકારશ્રી તથા માનનીય ન્યાયાધીશ સાહેબશ્રીને મારી નમ્ર અપીલ છે કે છેલ્લા સિત્તેર વર્ષથી નવાબ સાહેબના શાસનથી અત્યારે આ કોર્ટ ચાલી રહી છે, જેની અંદર બસો ને છપ્પન કચેરીઓ અને ઓફિસો અંદર આવેલી છે અને અત્યારે એકાએક તજવીજ ઝુંબેશ ચાલી રહ્યો છે. એની અંદર આપ સાહેબશ્રીએ એકદમ પોતાના તરફથી નિર્ણય લીધો છે, કોઈ પણ જાતની જાણ વગર, કે આ કોર્ટને જગાણા ખસેડવી. પબ્લિકને, ગરીબ પબ્લિકને ત્યાં આગળ જઈ અને દોઢસોથી ત્રણસો રૂપિયાનું ભાથું, એટલે કે દોઢસોથી ત્રણસો રૂપિયાનું એમને અલગથી એમને ભારણ પડવાનું છે. માનનીય સરકારશ્રીને, માનનીય ન્યાયાધીશ સાહેબશ્રીને મારી નમ્ર અપીલ છે કે આપ આ આપનો જે નિર્ણય છે એને આપ રદ કરો, નહીંતર ગાંધી ચિંધ્યા માર્ગે અમે પાલનપુરની પ્રજા આગળ વધીશું.
હવામાન વિભાગે રાજ્યમાં આગામી સાત દિવસ એટલે કે ત્રીસ ઓગસ્ટ સુધી ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. ખાસ કરીને ઉત્તર ગુજરાત અને ઉત્તર સૌરાષ્ટ્રમાં અતિભારે વરસાદ પડવાની શક્યતા વ્યક્ત કરી છે. આગામી દિવસોમાં દરિયાકાંઠે ચાલીસથી પચાસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની સંભાવના હોવાથી માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપી છે. સાથે જ બંદરો પર ત્રણ નંબરનું સિગ્નલ લગાવાયું છે. સવારના છ થી બે વાગ્યા સુધી રાજ્યના એકસો એકવીસ તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ સાબરકાંઠાના વિજયનગર તાલુકામાં બે પોઈન્ટ ચોવીસ ઇંચ અને સૌથી ઓછો મહીસાગરના ખાનપુરમાં એક મીમી વરસાદ પડ્યો છે. અંબાજીમાં પહેલી સપ્ટેમ્બરથી શરૂ થનારા ભાદરવી પૂનમના મેળાને લઈ વહીવટી તંત્ર દ્વારા તડામાર તૈયારીઓ ચાલી રહી છે. દર વર્ષે મેળામાં અવનવા આકર્ષણ ઉમેરવામાં આવે છે. આ વર્ષે ચારસો ડ્રોન દ્વારા લાઇટ શો યોજવામાં આવશે. અંબાજીના આકાશમાં પ્રથમવાર એક સાથે ભાદરવી પૂનમના મેળામાં આ પ્રકારનું આયોજન પ્રથમવાર થશે. ભાદરવી પૂનમના મેળામાં ત્રીજા અને ચોથા દિવસે રાત્રે આઠ વાગ્યા પછી શો યોજાશે.
નમસ્કાર. આવનાર પૂનમના દિવસે અંબાજીમાં મા અંબાનો ભાદરવી પૂનમનો મહામેળો જે થનાર છે તેમાં કાયદાના સુવ્યવસ્થાની પરિસ્થિતિ સારી રીતે થાય અને પોલીસ ફોર્સ નહીં પણ ફેસિલિટેશનના માધ્યમથી ભક્તોનો દર્શન કરાવી આપે, કોઈ અનિચ્છિત બનાવ ના બને તે માટે પાંચ હજારથી વધુ પોલીસ, હોમગાર્ડ, જીઆરડીનો બંદોબસ્ત રાખવામાં આવેલ છે. જે અસામાજિક તત્વો, ગુનેગારી તત્વો છે તેના ઉપર વોચ રાખવા માટે anti pick pocketers team, anti chain snatching team રાખવામાં આવેલ છે. જે અમારા માતા બહેનો મેળામાં આવનાર છે તેની સુરક્ષાના ધ્યાને લઈ શી ટીમની પણ વ્યવસ્થા કરવામાં આવેલ છે. હોર્સ પેટ્રોલિંગ, બીડીએસ ટીમના માધ્યમથી ચેકિંગ, ડોગ સ્ક્વોડના માધ્યમથી ચેકિંગ, સીસીટીવીના માધ્યમથી આ મેળાના જે વ્યવસ્થા છે તેના ઉપર દેખરેખ કરવા માટે કંટ્રોલ રૂમની વ્યવસ્થા કરવામાં આવેલ છે. અને આ તમામ વ્યવસ્થા સારી રીતે થાય અને જે પણ ભક્તો આવે તેની તેનું દર્શન સારી રીતે થાય, તે શાંતતા સુવ્યવસ્થા જળવાઈ રહે તે માટે પોલીસ ખડા પગે ઊભે રહીને કામ કરશે. મારી આપ સૌના માધ્યમથી તમામને વિનંતી છે કે આપના સૌના સહકારથી અમે આ મેળામાં કામ કરીશું અને મેળામાં જે ભક્તોની ભીડ વધુ થાય છે તે સમયે કોઈ પણ પ્રકારની અફવા ના ફેલાય અને આપના પાસે કોઈ પણ માહિતી આવે તો આપ તાત્કાલિક Banaskantha police control room, Ambaji police control રૂમમાં તેની જાણ કરો તો તેના ઉપર કાર્યવાહી થઈ જશે. મીડિયાના મિત્રોને પણ મારી વિનંતી છે કે આપના પાસે પણ કોઈ ઇન્ફોર્મેશન આવે તો તાત્કાલિક પોલીસ પાસે તે ઇન્ફોર્મેશન પહોંચી જાય તો તેના ઉપર અમે કાર્યવાહી કરીશું. Thank you. જય હિન્દ.
આગામી એક સપ્ટેમ્બરથી ભાદરવી પૂનમ મહામેળા બે હજાર પચીસનું આયોજન થવા જઈ રહ્યું છે, ત્યારે મા અંબાના પ્રાંગણમાં સૌ માઈ ભક્તોને આવકારવા માટે જિલ્લા વહીવટીતંત્ર, આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ અને ગુજરાત સરકારના પ્રવાસન વિભાગ દ્વારા વિશેષ તૈયારીઓ કરવામાં આવી છે. સત્યાવીસ કરતાં પણ વધારે જે સમિતિઓ છે એ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા બનાવવામાં આવી છે અને સમગ્ર મેળામાં વિસામો, ભોજન, ફાયર સેફ્ટી, મંદિર સંચાલન, ગબ્બર સહિતની તમામ જે સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી છે. આ ઉપરાંત કોઈપણ માઈ ભક્તને કોઈપણ જાતની તકલીફ ના પડે તેના માટે પણ પોલીસ વિભાગ સહિત જિલ્લા તંત્રના પાસઠસોથી વધારે જે કર્મચારીઓ છે એ કર્મચારીઓ ખડે પગે ઊભા રહેવાના છે તથા ડિઝાસ્ટરના સમયગાળા દરમિયાન પણ કોઈ ઘટના જો બને તો તેના માટે આજરોજ મોક ડ્રીલનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત આ વખતે ભાદરવી પૂનમના મેળામાં જે વીમો કહેવાય તે વીમાનું કવરેજ ગયા વર્ષે વીસ કિલોમીટર હતું, તેનો વિસ્તાર વધારીને આ વર્ષે તેનો વ્યાપ સમગ્ર ગુજરાત રાજ્યની હદ પૂરતો કરવામાં આવ્યો છે. ધન્યવાદ.
પાટણના ભદ્ર વિસ્તારમાં આવેલી ગજાનનવાડી ખાતે એકસો અડતાલીસમાં ગણેશ મહોત્સવનો ભવ્ય પ્રારંભ થયો છે. આ મહોત્સવની શરૂઆત લોકમાન્ય તિલકના સમયથી થઈ હતી. એશિયાનો સૌથી પ્રાચીન આ ગણેશોત્સવ મહારાષ્ટ્રીયન પરિવારો દ્વારા ઉજવવામાં આવે છે. અનંત દેવધરના નિવાસસ્થાનેથી શ્રીજીની પાલખી યાત્રા નીકળી હતી. આ યાત્રા ઝીણીપોળ વિસ્તારમાં ફરીને ગજાનંદવાડી ખાતે પૂર્ણ થઈ હતી. મહારાષ્ટ્રીયન મહિલાઓ અને ભક્તોએ શ્રીજીની મૂર્તિનું વિધિવત સ્વાગત કર્યું હતું. બ્રાહ્મણોએ મંત્રોચ્ચાર સાથે મૂર્તિની સ્થાપના કરી હતી.
ગણેશ ચતુર્થીથી આખા ભારતમાં અને વિશ્વભરમાં ગણપતિની આરાધના શરૂ થઈ છે. એશિયાનો સૌથી જૂનામાં જૂનો, એકસો અડતાલીસ વર્ષ જૂનો, એટલે કે લોકમાન્ય તિલક મહારાજના અઢારસો બાણુંના ચૌદ વર્ષ પહેલાં શરૂ થયેલો આ ગણેશોત્સવ ગાયકવાડી શાસનમાં દબદબાભેર ચાલુ થયો હતો અને એનો ઓગણીસો અઠ્યાવીસમાં પચાસ વર્ષ પૂરા થયા ત્યારે ન્યાયમૂર્તિ મહાદેવ મુકુંદ જોશીએ તેનો ઇતિહાસ લખ્યો હતો. અઢારસો છન્નુંમાં આનું પહેલું બંધારણ બન્યું હતું અને ઓગણીસો અઠ્યા ઓગણીસોની સાલમાં એમાં એનો સુધારો વધારો આવ્યો હતો, જેની હસ્તપ્રત અમારી પાસે ઓરિજિનલ જાળવેલી છે. આ એકસો અડતાલીસમો ગણેશોત્સવ છે અને બે વર્ષ પછી એકસો પચાસમો ગણેશોત્સવ શરૂ થશે. આજે અમે અમારા ચીફ ટ્રસ્ટી કે જે એમના દાદા ગણપતિ બનાવતા હતા એના માનમાં અનંત મોરેશ્વર દેવધરના ઘરેથી પાલખીમાં ગણપતિની મૂર્તિને વાજતે ગાજતે લાવ્યા છીએ. એ મારુતિની મૂર્તિ જ્યારે બને ત્યારે મંત્રોક્ત, શાસ્ત્રોક્ત અને ધાર્મિક પદ્ધતિથી એને બનાવવામાં આવે છે અને એની સ્થાપના થયા પછી અનંત ચૌદસના દિવસે બ્રહ્મ મુહૂર્તમાં એને ભજન કીર્તન કરીને બેથી સાડા ત્રણમાં એમને મનાવવામાં આવે છે અને પછી એનું ઉત્થાપન કરીને પૂનમના દિવસે પાણીમાં વિસર્જન કરાય છે અને એ પાણીમાં વિસર્જન કરાયેલા માટીની મૂર્તિમાંથી અંશ લઈને બીજા વર્ષે જે મૂર્તિ બને એમાં ભેળવવામાં આવે છે. આમ આ એકસો અડતાલીસ વર્ષ અમારો જૂનો ઇતિહાસ છે કે માટીની મૂર્તિ એ પહેલા વર્ષથી જ આ અત્યારે એનો અંશ એમાં છે અને ઇકો ફ્રેન્ડલી હમણાં આવ્યું, પણ અમારે પહેલેથી માટીની પાર્થિવ મૂર્તિ, મૃણમય મૂર્તિની જ પૂજા થાય છે.
હવામાન વિભાગે આગામી સાત દિવસ સુધી રાજ્યમાં વરસાદની આગાહી કરી છે, જેમાં આજથી બે દિવસ કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પડી શકે છે. જેને પગલે આજે છોટાઉદેપુર, તાપી, નર્મદા, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરા અને નગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિભારે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. ભારે વરસાદની આગાહીને લઈને રાજ્યના માછીમારોને અઠ્યાવીસ ઓગસ્ટ સુધી દરિયો ન ખેડવા માટે સૂચના આપવામાં આવી છે. આ સાથે પોર્ટ પર ત્રણ નંબરનું સિગ્નલ પણ જાહેર કરવામાં આવ્યું છે. હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દાસના જણાવ્યા પ્રમાણે અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન અને મોન્સૂન ટ્રફને કારણે હાલ રાજ્યમાં વરસાદ પડી રહ્યો છે. રાજ્યમાં સત્યાવીસ ઓગસ્ટ સવારે છ વાગ્યા સુધીમાં સિઝનનો સરેરાશ પંચ્યાસી ટકા વરસાદ વરસી ચૂક્યો છે.